તો ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી. કેમ છો બધા મજામાં? જો કે આપણો વિડીયો જોતા હોય તો બધા મજામાં જ હોય. ને સવારના વાગ્યા છે સાડા સાત અને હું ઉઠી ગયો છું મિત્રો કમ્પ્લીટ. તો આપણે આજે દવાનો છંટકાવ કરવાનો છે ખેતરમાં. તો અડધું ખેતર તો મિત્રો કાલે બપોર પછી મેં ને મારા ભાઈએ છાંટી નાખ્યું હતું, તો હવે અડધું બાકી છે, તો આપણે જવાનું છે. તો પહેલાં તો આપણે ટ્રેક્ટર કાઢી લઈએ, તેમાં આપણે ટાંકો ચડાવવા જવાનું છે અને ટાંકો ચડાવી અને પછી તેમાં પાણી ભરી અને પછી આપણે વંડીએ ટ્રેક્ટર મૂકવા જવાનું છે. ને ચાલો જોતા રહેજો આગળ, તમે જોહો એટલે તમને બધી ખબર પડી જાય. ઓકે મિત્રો, તો ફાઇનલી મિત્રો આપણે ટ્રેક્ટર કાઢીને નીકળી ગયા છે બીજે વાડીએ ટાંકો લેવા માટે. તો જોતા રહેજો મિત્રો. તો મિત્રો આપણે એક સ્કીમ થઈ ગઈ, ટાંકો લેવા તો આવ્યા હતા પણ ટાંકામાં ભર્યું પાણી. તો જો મારા ભાઈ કેવો દિમાગ લગાડી હોય, મોટર મેલે દીધી, હમણાં પાણી ખાલી. હું તો મિત્રો આને હેઠો ધક્કો મારવાનો વિચાર કરતો હતો, પણ મારો ભાઈ કહે કે બાપો બાઈક છે નવો નહીં લઈ દઈએ, એવા હાટો તને પછી ગોયરું કરી નાખ્યું. મિત્રો આપણે ટાંકો ટોલીમાં ચડાવી લીધો છે અને સવાર સવારમાં બહુ મહેનત કરી નાખી. તો જોઈ લ્યો, ચડાવી લીધો છે ફાઇનલી ટાંકો આપણે. તો હવે પહેલાં આને પાણીથી ભરવાનો છે અને પછી આપણે દવા છાંટવાની છે. તો જોતા રહેજો આગળ મિત્રો, મજા આવશે. નહોતી તો આપણે ટાંકો તા ભરાણો ને એટલે આપણે બીજી વાડી આવે ગા કુંડે પપ્પુ લેન. તો મિત્રો જરાક જોઈ લ્યો દવાનું સમજાવતા. તો આ હે ટાટાની પ્રોડક્ટ કોન્ટા પ્લસ, ને આ હે એક લીટરની હે આ, ને આમાંથી પચીસ પંપ થાય, એક પંપમાં ચાલીસ એમએલ નાખવાની. ને રાડા ગેરુની દવા છે, બહુ મસ્ત કામ કરે છે ને રિઝલ્ટ પણ બહુ સારું છે. ને આપણી બીજી નાખી આ લિથલ સુપર પાંચસો પચાસ, આ ઈર માટેની છે, આ એક લીટરની છે. આ પણ એક પંપી ચાલી નાખવાની, ચાલી એમએલ, અને આ પણ પચીસ પંપની છે. તો એવું છે મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં આગળ મિત્રો, વિડીયો જોવાની મજા આવે. મારો ભાઈ પંપ લઈને નીકળે ગયો ખેતરમાં, ભરી લીધો કમ્પ્લીટ ને છાંટવાનું ચાલુ કરી દીધું. આજ તો તમારો ભાઈ આખું ખેતર છાંટે નાખવાનો છે.
ફાઇનલી મિત્રો ચા પાણી આવી ગયા છે અને વાગી ગયા છે સવારના નવ દસ, નવ કે દસ, ફાઇનલ ખબર નથી કેટલા વાગી ગઈ, જો જોવાનો ટાઈમ જ નથી. પણ ચા પાણી આવે ગયા તો પીએ નાખીએ. તમારે કોઈને પીવા હોય તો આવતા રહેજો, મૂંઝાતા નહીં. ફાઇનલી ગાઈઝ લાઈટ આવી ગઈ છે અને પાણીનો ટાંકો કમ્પ્લીટ ભરી દીધો છે. તો હવે આપણે આ ટાંકામાંથી પંપ ભરવાના છે મિત્રો. તો હવે આપણે હાલવું ઓછું પડી છે, વાંધો નહીં આવે. તો જોતા રહેજો વિડીયોમાં આગળ, મજા આવે ને બાકાજી કી બોલતી રહી છે મિત્રો. હા આપણા અજયભાઈ.
તો મિત્રો આપણે ઘરે જતા હતા તો આપણો ભાઈબંધ ભૂટકી ગયો ભાવેશભાઈ.
હું કે ભાવેશભાઈ મજામાં? સારો હે ને?
તો મિત્રો જરાક નજારો જોવે નાખો.
ફાઇનલી મિત્રો આપણું જે મોટું ખેતર છે એમાં કમ્પ્લીટ દવા મરાઈ ગઈ છે અને હવે આપણે જવાનું છે બીજા ખેતરમાં. તો જુઓ આ ખેતર આપણું કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે આખે આખું, અને હવે આપણે સામેના બીજા ખેતરમાં દવા છાંટવાની છે મિત્રો. તો હાલો આપણે ટ્રેક્ટર લઈને ત્યાં જઈએ.
रोम रोम भाइयों, सिस्टम पार देंगे, सिस्टम पार देंगे।
તો મિત્રો ટ્રેક્ટર લઈને આપણે પૂગે આવ્યા બીજી વાડીમાં, બીજા ખેતરમાં. ને જો આપણે આમાં દવા છાંટવાની છે, આથી સામે હેડો દેખાય ત્યાં સુધી આખું ખેતર છાંટવાનું બાકી જ છે હજે. તો હાલો આમાં ચાલુ કરી નાખીએ, થોડીક વાર છાંટીએ પછી આપણે જમવા જવાનું. હા તો જોતા રહીજો મિત્રો આગળ. તો ફાઇનલી મિત્રો આપણે ઓલા ખેતરમાં દવા છાંટી થોડીક વાર અને હવે ભૂખ લાગી છે મિત્રો. તો આપણે જઈએ છે ઘરે જમવા અને બપોરના વાગ્યા છે બાર, તો ઘરે જઈને જમી નાખીએ અને પછી જમીને થોડીક વાર આરામ કરીએ, સૂઈ જઈએ. તો ચાલો મિત્રો હવે મળીએ ઉઠીને, ને ઉઠીને પણ પાછી આપણે દવા બાકી છાંટવાની છાંટવાની જ છે. તો ચાલો મિત્રો ઉઠીને મળીએ.
તો ગુડ ઇવનિંગ મિત્રો, બપોર પછીના વાગ્યા છે સાડા ત્રણ અને આપણે કમ્પ્લીટ ઉઠી ગયા છે અને ચા પાણી પી લીધા છે. તો જઈએ છે હવે આપણે પાછા બે ખેતરમાં સામેનામાં, અને ભાઈ પાછા ટ્રેક્ટર લઈને આવે છે. તો ચાલો હવે પાછું જે આપણે કરતા હતા સવારે એ કરવાનું ચાલુ કરી નાખીએ. તો મિત્રો ભાઈ ટ્રેક્ટર લઈને આવી ગયો છે ને પંપ પણ મૂકી દીધા છે અને ટ્રેક્ટર મંડીની બાજુમાં નીચે લગાડી દીધું છે. તો હાલો પંપ ભરીને કરી નાખીએ ચાલુ છાંટવાનું. તો ફાઇનલી મિત્રો દવા છાંટવાનું કામકાજ પૂરું થઈ ગયું છે અને ખંભા બહુ દુખે છે તો એવું હે. અને આપણે ટ્રેક્ટર લઈને નીકળ્યા ઘર બાજુ. તો હાલો એ ઘેર જઈએ. ને જો પાછળ આપણા લપોડું બે ઊભા હે કમ્પ્લીટ. તો મિત્રો કારખાને ટ્રેક્ટર પાર્કિંગ કર્યું તો આપણો ભાઈ કે આજે તો મશીન ચાલુ કરવું હે. તો જુઓ મિત્રો, આ જોવાની નથિયાના ચાલુ કર્યા તો તું એટલું લીવર દે દીધું. તો મિત્રો ફાઇનલી ઘરે આવ્યા હતા તો શરબત તૈયાર હતો, તો હાલો પી નાખીએ. મિત્રો આજનો વ્લોગ અહીં સમાપ્ત થાય છે. તો મળીએ ફરી પાછા કાલે નવા વ્લોગમાં નવી મોજ મસ્તી સાથે. તો વિડીયો પસંદ આવે તો મિત્રો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો બાય બાય મિત્રો, જય માતાજી.